નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, સમગ્ર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. ધોધમાર વરસાદની આગાહીને પગલે ગુજરાતમાં મેઘરાજા અત્યારે મહેરબાન થયા છે. તો મળતી માહિતી મુજબ ગઈકાલે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી. ત્યારબાદ આજે પણ રાજ્યમાં છૂટાછવાયેલા વરસાદી ઝાપટા પડ્યા. ત્યારે આજે સવારથી જ મિત્રો વલસાડ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. તો સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લાના ઉમરવાડી ગામ, વાપી, પારડીમાં વરસાદ ખાબક્યો તેમજ કપરાડા અને ધરમપુરમાં તો નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. પારડી અને વાપીમાં પણ ભારે વરસાદ ખાબક્યો. ત્યારબાદના બીજા મોટા સમાચાર, પોલીસને ચકમો આપીને ફરાર, પોલીસે કર્યા ચક્રો ગતિમાન. Suspended police constable Nita Chaudhary પોલીસને ચકમો આપીને લાપતા થઈ ગઈ છે. ગુજરાત પોલીસ કોઈપણ આરોપીઓને તેની બાજ નજરથી અને તેના સોર્સથી ઝડપી પાડતી હોય છે. ત્યારે છેલ્લા 24 કલાક થયા તેમ છતાં પોલીસને ચકમો આપીને ફરાર થયેલી નીતા ચૌધરી હજુ પણ પોલીસને મળી આવી નથી. નીતાની એવી તે શું ઉર્જા છે કે પોલીસને પણ તેના તેજથી પાછી પડી રહી છે. કચ્છમાં બુટલેગર સાથે દારૂની ખેપ મારતા પકડાઈ હતી નીતા ચૌધરી. ત્યારબાદના બીજા મોટા સમાચાર, ગુજરાત રાજ્યમાં સવારે 6થી 12 વાગ્યા સુધીમાં 50 તાલુકામાં વરસાદ નોંધાયો. રાજ્યમાં થોડા દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ થયો છે. ત્યારે સમગ્ર રાજ્યમાં મેઘરાજા અત્યારે મન મૂકીને વરસી રહ્યા છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સારો વરસાદ વરસ્યો તેમજ સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ નોંધાઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ સવારે 6 વાગ્યાથી 12 વાગ્યા સુધીમાં 50 તાલુકામાં વરસાદ નોંધાયો છે. તો સુરતના કામરેજમાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો અને રાજકોટના ઉપલેટામાં 2.5 ઇંચ વરસાદ જોવા મળ્યો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ઉત્તરાખંડમાં વરસાદી કહેર યથાવત. ઉત્તરાખંડમાં હાલ અત્યારે વરસાદી કહેર યથાવત જોવા મળી રહ્યો છે. આજથી 5 દિવસ સુધી ઉત્તરાખંડમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું. ત્યારે દહેરાદૂન અને નૈનીતાલમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ પંચાવત, ઉધમસિંહનગર અને ખટીમાં ભારે પૂરથી તરાજી સર્જાઈ છે. ઉત્તરાખંડના ખટીમાની વાત કરવામાં આવે તો ખટીમામાં આકાશી દ્રશ્યોમાં તરાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વરસાદને કારણે ઉત્તરાખંડમાં અનેક રસ્તાઓ પણ બંધ થઈ ગયા છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, સુરતમાં સામાન્ય વરસાદ બાદ પાણી ભરાયા. સુરતમાં વહેલી સવારથી જ વરસાદ શરૂ થઈ ગયો હતો. ત્યારે સુરતમાં માત્ર થોડા જ વરસાદમાં પાણી ભરાઈ જતા હોવાનું સામે આવી રહ્યું છે.
જેમાં ડભોલીના હરિદર્શન વિસ્તાર સોસાયટીમાં પાણી ભરાઈ ગયા હોવાનું સામે આવ્યું છે. દર વર્ષે વરસાદ પડે એટલે સુરતના ડભોલીમાં પાણી ભરાઈ જ જાય છે, ત્યારે આ વર્ષે પણ ડભોલીમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. ત્યારે વરસાદી પાણીને કારણે બાળકોને સ્કૂલે જતા પણ અટકાવવામાં આવ્યા છે. ત્યારબાદના સૌથી મહત્વપૂર્ણ સમાચાર, તાપીમાં ફાયર સેફટીના અભાવે દુકાનો સીલ કરાઈ. તાપીના વ્યારામાં પાલિકા દ્વારા ફાયર સેફટીને લઈને જબરદસ્ત કાર્યવાહી કરવામાં આવી છે. વ્યારા પાલિકાના ફાયર વિભાગ દ્વારા 5 કોમર્શિયલ કોમ્પ્લેક્સની 114 દુકાનો સીલ કરવામાં આવી, જ્યારે વ્યારાના ડીએનસી માર્કેટ અને કાનપુર વિસ્તારમાં ફાયર સેફટીના અભાવે દુકાનો સીલ કરવામાં આવી છે. બિગ બજાર, જલદર્શન, અભિષેક એસ્ટ સીલ કરવામાં આવ્યા, તેમજ નક્ષત્ર હાઇટ્સ સહિતની કોમ્પ્લેક્સની દુકાનો પણ સીલ કરાઈ છે. દુકાનો સીલ કરાતા દુકાનોમાં પણ ફફડાટ ફેલાયો છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, મુનક નહેરનો આડબંધ તૂટ્યો. દેશના વિવિધ રાજ્યોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. યુપી, આસામમાં ભારે પૂરની સ્થિતિ જોવા મળી રહી છે, તો બીજી તરફ વરસાદને કારણે મુંબઈના હાલ પણ બેહાલ છે. આ વચ્ચે દિલ્હીમાં પણ ચોમાસું પહોંચી ગયું છે. જોકે આ વચ્ચે મુનક નહેરનો આડબંધ તૂટવાથી જે જે કોલોની સંપૂર્ણ જળમગ્ન થઈ ગઈ છે. મહત્વનું છે કે દિલ્હીમાં પણ છેલ્લા ઘણા દિવસથી મધ્ય વરસાદ પડી રહ્યો છે. આ વચ્ચે યમુના નદીનું જળસ્તર પણ ધીમે ધીમે વધી રહ્યું છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, સુરત જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદ. રાજ્યમાં છેલ્લા કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તથા હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી, જેને લઈને નવસારી, તાપી, સુરતમાં પણ ભારે વરસાદ પડી શકે છે. સાથે જ નર્મદા, ડાંગ અને ભરૂચમાં પણ ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. જ્યારે હવામાન વિભાગની આગાહી અનુસાર દાદરાનગર હવેલી, ભાવનગર, સોમનાથ, દ્વારકા, જામનગર તથા સુરેન્દ્રનગર અને જૂનાગઢમાં પણ ભારે વરસાદ રહેશે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, દાહોદમાં ખનીજ માફિયાઓ થયા બેફામ. ગરબાડામાં સફેદ પથ્થરનું ખનન થતું હોવાનું સામે આવ્યું છે. ગરબાડા તાલુકાના 17 ગામોમાં ખનીજ માફિયાઓ બે રોકટોક ખનન કરી રહ્યા છે. આ બાબતે ગામના લોકો દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં પણ ખનીજ વિભાગના અધિકારીઓએ આંખ આડા કાન કરી લીધા છે. હાલ સફેદ પથ્થરની ચોરી કરાતી હોવાનો વિડીયો પણ સામે આવતા સચોટ તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. સફેદ પથ્થરના ખનન બાબતે જાગૃત નાગરિક દ્વારા આરટીઆઈ હેઠળ માહિતી માંગવામાં આવતા અધિકારીઓ આવીને માહિતી આપવાનો ઇનકાર કર્યો છે.
ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર. અમદાવાદ હવામાન વિભાગની મોટી આગાહી. અમદાવાદ હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં રાજ્યમાં આજથી 2 દિવસ ભારે વરસાદની આગાહી કરાઈ છે. આ સાથે જ માછીમારોને પણ 5 દિવસ દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી. ત્યારે આજે અને આવતીકાલે એમ 2 દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી જોવા મળી રહી છે. તથા હવામાન વિભાગે એટલે કે 11 જુલાઈ અને 12 જુલાઈએ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરી છે. નર્મદા, ભરૂચ અને સુરતમાં અતિ ભારે વરસાદની આગાહી જોવા મળી છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર. મોટી સંખ્યામાં પશુપાલકો પહોંચ્યા સાબર ડેરી. સાબર ડેરીમાં દૂધના ભાવ વધારા મામલે પશુપાલકોએ ડેરીની બહાર જબરદસ્ત હોબાળો મચાવ્યો હતો. મોટી સંખ્યામાં પશુપાલકો પહોંચ્યા હતા સાબર ડેરી. સાબર ડેરીમાં રજૂઆત બાદ ઉગ્ર બન્યા પશુપાલકો. આ પશુપાલકો સાથે વિરોધ કરવા માટે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પણ પહોંચ્યા. સાબર ડેરીના પૂર્વ ચેરમેન સહિત ડિરેક્ટરોને પણ મળ્યા અને પશુપાલકોએ તેમની રજૂઆત કરી. જ્યારે પશુપાલકોને રિટેલ મનની ચૂકવણી કરવામાં આવી રહી છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. સુરતમાં બદલી દેવાયેલો હીરો પરત કરવા કોર્ટનો હુકમ. સુરતમાં 4.55 કરોડનો હીરો બદલી નાખવાના કેસમાં હીરો પરત કરવા કોર્ટે હુકમ કર્યો છે. આરોપીએ હીરો જોવાના બહાને બદલી લીધો હતો. વેપારી યોગેશ કાકલોતરનો 10.8 કેરેટનો 4.5 કરોડનો હીરો વેચાણ અર્થે આપ્યો હતો. જ્યારે આરોપી હિતેશ પુરોહિતે હીરો ખરીદવા હાથમાં લઈને જોવાને બહાને નકલી હીરાથી બદલી નાખ્યો હતો. કોર્ટે મુદ્દામાલની કિંમતની દોઢી રકમના જામીન અને તેટલી જ રકમના બોન્ડ પર આ હુકમ આપ્યો છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર. મુંબઈવાસીઓને આનંદ. ધર્મવીર સ્વરાજ રક્ષક છત્રપતિ સંભાજી મહારાજ મુંબઈ કોસ્ટલ રોડ પરિયોજનાના ત્રીજા તબક્કાને આજથી અસ્થાયી રૂપે શરૂ કરી દેવામાં આવ્યો છે. હાજી અલીથી વરલી સુધીનો કોસ્ટલ રોડ 11 જુલાઈના રોજ સવારે 7 વાગ્યાથી શરૂ કરાયો હતો. આ અંતર લગભગ 3.5 કિલોમીટરનું છે. આ રોડ શરૂ થતાં વાહનો મરીન ડ્રાઈવથી સીધા વરલી પહોંચશે. ભવિષ્યમાં મરીન ડ્રાઈવને સીથી લિંક કરાશે તથા 60 મિનિટમાં પૂરો થશે 10 મિનિટનો આ સફર. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર વડોદરાથી સામે આવ્યા, જેમાં વડોદરામાં ઘેરાયેલા વાદળો આખરે વરસ્યા છે અને વહેલી સવારથી જ અનેક વિસ્તારોમાં ઝરમર વરસાદ વરસી રહ્યો છે. શહેરમાં ધીમી ધારે વરસાદનું આગમન થયું ત્યારે ચોમાસું આવતા જ મગરમચ્છો રહેણાંક વિસ્તારમાં ઘૂસવા લાગ્યા છે. નવાપુરા એસઆરપી ક્વાર્ટર્સમાં મગરનું બચ્ચું જોવા મળ્યું, જ્યારે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટીમે મગરમચ્છને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્યારે આ બાબત પર સોસાયટીમાં અને ફ્લેટના આજુબાજુના લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. રાજકોટમાં 24 ડેમોમાં નવા નીરની આવક. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેને લઈને રાજ્યમાં અનેક જિલ્લાઓમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે રાજકોટ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો, જેને લઈને રાજકોટમાં 24 ડેમોમાં નવા નીરની આવક થવા પામી છે, જેને લઈને અત્યારે હાલ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ભાદર ડેમમાં પણ નવા નીરની આવક નોંધાઈ છે. વરસાદને લઈને રાજકોટની જીવાદોરી સમાન ભાદર ડેમમાં પણ નવા નીરની આવક નોંધાઈ છે અને ભાદર ડેમ 1.25 ફૂટ જેટલું પાણીની આવક જોવા મળી રહી છે.